નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે દાહોદના ઝાલોદમાં પોલીસ કર્મીઓ ઉપર જીવલેણ હુમલાનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક અકસ્માત થાય છે ને આ પોલીસકર્મી છે તે પંચનામું કરવા માટે સ્થળ પર પહોંચે છે, પરંતુ એકાએક ટોળું ઉશ્કેરાઈ જાય છે અને પોલીસકર્મી ઉપર જ જીવલેણ હુમલો કરી દેતા ચકચાર મચી ગઈ છે. આના કારણે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે. શું આ ટોળાને પોલીસનો કોઈ ડર રહ્યો જ નથી? કેમ કાયદા વ્યવસ્થા આ પ્રકારે આરોપીઓ કથળી રહ્યા છે? સૌથી મોટો સવાલ છે. હવે આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો દાહોદ જિલ્લાના ઝાલોદ ડિવિઝનના ચાકલિયા પોલીસ મથકમાં એસઆઈ તરીકે ફરજ બજાવતા જે સુભાષભાઈ નીનામા છે, તેમાં તેમને એક કોલ મળ્યો કે જે રોડ છે દાહોદનો ઝાલોદ પાસેનો, ત્યાં એક અકસ્માત થાય છે. ત્યારે આ જે એએસઆઈ છે ત્યાં કાર્યવાહીના ભાગરૂપે એ રોડ પર પહોંચે છે, ત્યારે એક યુવકનું મૃત્યુ નિપજ્યું હતું. આ ઘટના બાદ જે એએસઆઈ છે સુભાષભાઈ નીનામા, તેઓ કાર્યવાહી હાથ ધરે છે, પંચનામું કરતા હતા. દરમિયાન મૃતકના પરિવારજનોમાં એટલો આક્રોશ ફાટી નીકળે છે કે તેઓ એએસઆઈ ઉપર જ આક્રોશ વ્યક્ત કરવા લાગે છે, લાકડીઓ ધોકા સહિત વડે હુમલાનો પ્રયાસ કરે છે અને આ ઘટનામાં એએસઆઈ સુભાષભાઈ નીનામાને ગંભીર ઈજાઓ પણ પહોંચી છે. તેમને દાહોદની સ્થાનિક જે હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યા હતા અને આ ઘટનાના કારણે પોલીસ પણ દોડતી થઈ હતી. આ બાબતની જાણકારી મળતા કે દાહોદમાં પોલીસ પર હુમલો થયો છે, ત્યારે પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા એએસઆઈ સુભાષભાઈ નીનામાની સારવાર કરાવવામાં આવી. ત્યારબાદ આ મામલે જે સ્થાનિક પીઆઈ છે તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા. શું કહી રહ્યા છે સ્થાનિક પીઆઈ, તેમને સાંભળો.
ચાકલિયા પોલીસ સ્ટેશનના પેથાપુર ગામ ખાતે ગઈકાલે એક્સિડન્ટ થયેલ, જેમાં એક વ્યક્તિનું મરણ જતાં એએસઆઈ સુભાષભાઈ રામસિંહભાઈ નાઓ પીએમ કરાવવા માટે સીએસસી પેથાપુર ખાતે ગયેલ હતા. ત્યાં મરણ જનારના કુટુંબીઓ ભેગા થઈ અને સુભાષભાઈને કહેલ કે તમે અમને પૂછ્યા વગર બનાવાળી જગ્યાથી ડેડ બોડી કેમ ઉપાડી અને વાહનો ત્યાંથી કેમ ઉપાડ્યા તેમ કહી તેમની સાથે બોલાચાલી કરી ઝઘડો કરતા સુભાષભાઈને આશરે 50એક માણસોનું ટોળું થઈ અને ગળદા પાટોનો માર મારેલ તથા પાઇપ તથા લાકડી વડે માર મારી ઈજા પહોંચાડેલ છે. હાલ સુભાષભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને સુભાષભાઈ અમોને જાણ કરતાં અમે તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચી ગયેલ. ત્યાં 17એક માણસો, 17થી 18 માણસોને રાઉન્ડ અપ કરી અટક કરેલ છે. આજરોજ 17 માણસોને અટક કરી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
આજે સમગ્ર ઘટના સામે આવી છે, જેમાં સ્થાનિક પીઆઈ સંદીપ વસાવાનું નિવેદન સામે આવ્યું છે. ટોળા દ્વારા જે પોલીસકર્મી પર હુમલો કર્યો છે તે મામલે 50 જેટલા લોકો સામે ગુનો દાખલ થયો છે, 18 લોકોની અટકાયત થઈ છે ને આ ઘટનાના સંદર્ભમાં જે હજી આરોપીઓ પકડવાના બાકી છે તેને પકડવા માટે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને હવે તેમની શાન ઠેકાણે લાવવાના પ્રયાસો પણ પોલીસે હાથ ધર્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.